પરિવારજન હોય, જાગીર હોય, જે પણ છે એ બધાને સાચવજે, પણ ધર્મને સાથે રાખીને સાચવજે. આ તારી જવાબદારી છે. કાલે તારે પણ જવાનું થશે તો જેવી રીતે આ હું તને સુપ્રત કરીને જાઉં છું એવી રીતે તું તારા દીકરાઓને આ છે, આમાં જો વધારો થઈ શકે તો બીજી કમાણી કરજે. પણ પછી આપણને એવું થઈ જાય આ બધું મારું છે. હવે સિક્યુરિટી વાળો હોય હીરો લેબલ લગાવી લે છે, સિક્યુરિટી વાળો એવું લેબલ લગાવી લે આ કંપની મારી છે ને, પછી એના માલિકને જ અંદર ન ભરાવા દે તો શું થાય? શું થાય? બીજા દિવસે નહીં, એ જ દિવસે એ જ સમયે સિક્યુરિટી વાળાને કાઢી મૂકવામાં આવે, ભાઈ આને કાઢો, આડો તો હક જમાવે છે, કાઢો. સમજાય છે? સમજાય છે? કઈ સમજાય છે? આપણને ગોઠવવામાં આવ્યા અહીંયા છે. આપણા વડીલો, આપણા માતા પિતા માધ્યમ છે, પણ એની ઉપર કોઈક છે, પરમ સત્તા છે, પરમ તત્વ પરમા, જેને આપણે સદગુરુ કહીએ છીએ. એણે વ્યવસ્થાના ભાગરૂપે ગોઠવણ આપી કે આના આધાર પર જીવજે, આનંદ કરજે, મસ્તીમાં રહેજે, અને જે ઉદ્દેશ્યથી અહીંયા આવ્યો છે એ ચૂકતો નહીં. ઓલું લોકો બોલે, કલાકારો બોલે, આવ્યો પણ જાણ્યો નહીં ભક્તિ કેરો મર્મ, અને શેર લોટના કારણે કોટિક બાંધ્યા કર્મ. આવ્યા મૃત્યુ લોકમાં પણ આ જીવનનો મર્મ ન જાણી શકે. સદગુરુ કહે છે મૃત્યુલોકમાં આવ્યા અને જીવન જે પ્રમાણેનું જીવન બનાવવું હતું એ પ્રમાણેનું બનાવી ન શક્યા અને આવ્યા ને ગયા. તો શું તમને લાગે છે તમારી યાત્રા સફળ છે? તમારી યાત્રા સફળ છે? હવે અહીંયા આપણે બધા આવ્યા, આજે આપણા બધાની વચ્ચેથી માતૃશ્રી એવા માયાદેવી સતલોકવાસી થયા. આપણે બધા જ એમને અહીંયા શ્રદ્ધાસુમન અર્પિત કરવા માટે આવ્યા. પણ રોડ ઉપર તમે આવો અને રોડ ઉપર આવી ખબર છે, તમે પૂછ્યું, તમને ખબર નથી, તમે આવ્યા છો, તમે પૂછ્યું, પહેલી વાર કદાચ આવવાનું થયું હોય, પૂછ્યું તમે કે ભાઈ માર્ગ ક્યાં છે? તો કહેવામાં આવે ભાઈ માર્ગ તો છે ને બહુ અઘરો છે. તમે મોટી ગાડી લઈને આવ્યા હોય કે ભાઈ આ તો છે ને બધું કોતરોમાં થઈને જવાનું છે, માનો તમને એમ કહેવામાં આવે માર્ગ છે એવો, યા તો પછી સીધા પગદંડી ચાલતા આવવાનું એમ કહેવામાં આવે. તમે આવો, થોડાક સુધી આવો, રસ્તો જુઓ, ઓ આ તો બહુ પથરા છે ભાઈ, જવા જેવું નથી, અહીંથી જ વળી જઈએ અથવા ત્યાં જ રહીએ, પછી કોઈ આવશે ત્યારે એને મળી લઈશું. તમે ગંતવ્ય સુધી પહોંચાશે? ગમે તેવો માર્ગ હોય તમારે યાત્રા કરવી પડશે. માર્ગ ગમે તેવો હોય તમારે મુકામ સુધી પહોંચવું છે તો યાત્રા કરવી, યાત્રા કરશો તો મુકામ સુધી પહોંચશો. પણ બેઠા બેઠા જુઓ કે ઓહો આવો માર્ગ છે, પડી જઈશું, ભાંગી જઈશું, ગાડી પંચર થઈ જશે, આ થઈ જશે, તેલું થઈ જશે, ઓલું થઈ જશે, ચલાશે નહીં, ચાલીસ તો પડી જઈશ. આપણે ગંતવ્ય સુધી ક્યારેય પહોંચી શકીશું? અને એટલે સદગુરુ કહે, ચલતે ચલતે પાંવ થકે, નગર રહા નૌકોસ, બીચ હી મેં ડેરા પડા તો કહો કોન કા દોષ. તમે ચાલ્યા નહીં, ચાલ્યા નહીં એટલે મુકામ સુધી પહોંચ્યા નહીં, અને પહોંચ્યા નહીં ને વચ્ચે કલાક છ કલાક કાઢ નાખ્યા. ઉતારું કે ન ઉતારું, થોડોક જવા દે, પાછો આવે, પાછો જાય, પાછો આવે, સમય પૂરો થઈ ગયો. કાર્યક્રમ જે કઈ નિર્મિત હતું એ કાર્યક્રમ સમય પૂરો થઈ ગયો. હવે તો લોકો વળવા લાગ્યા, સામે મળવા લાગ્યા. પછી શું? કાર્યક્રમ તો પૂરો થઈ ગયો, વાત પૂરી થઈ ગઈ. હવે જાય કે ન જાય શું ફેર પડે? હવે પહોંચે કે ન પહોંચે, સમય તો પૂરો. સદગુરુ કહે છે, બીચ હી મેં ડેરા પડા તો કહો કોન કા દોષ, કોનો વાંક, કોનો વાંક? તમે પહોંચી ન શક્યા, ગાડી નથી જતી તો તું ઉતરીને ચાલતો થઈ જતો તો પહોંચી જાત, થોડો વહેલો મોડો પહોંચી જાત, પણ પહોંચી જાત. અને પહોંચત તો કંઈક કામ. આપણો ફેરો ફોગટ થયો ને, ન ઘેર રહી શક્યો, ન અહીં પહોંચી શક્યો, વચ્ચે જ સમય પૂરો થઈ ગયો. આપણો એ સમય એવી રીતે વચ્ચે પૂરો ન થઈ જાય એટલે સદગુરુ કહે છે, એટલે સદગુરુ કબીર સાહેબ સમજાવીને કહે છે કે રહેના નહીં દેશ બેગાના હે. સાહેબ કહે છે અહીંયા આપણું કશું છે, જે કંઈ છે એ નિર્મિત છે, પ્રાપ્ત છે. અહીંયા મળ્યા છીએ તો ઘણી વાર આપણે ચર્ચા થઈ છે, સૌવે ઋણાનુબંધ કંઈક જન્મના સુકૃત ફળ્યા. આ મળ્યા પણ છીએ ને તો કેટલાય જન્મોના પુણ્ય સુકૃત કર્મના આધાર પર, લેણ દેણના આધાર પર મળ્યા છે. કોઈ આજ જશે, કોઈ કાલ. આ તો પંખીડાનો મેળો, આ છે પંખીડાનો મેળો, આ છે યુગ દર્શનનો ફેરો. આવ્યા છીએ, મળ્યા છીએ, પણ અહીંયા આવ્યા પછી મૂળ વાત ભૂલી ગયા છીએ, મૂળ વાત ભૂલી ગયા છીએ અને લાગી ગયા છીએ બધાની જોડે માયામાં એવા સપટાયા છીએ, એવા ઝપટાયા છીએ કે આપણને બીજું કઈ, હા બસ એમાં એવા લપટાયા છીએ કે એ પરબ્રહ્મને ભૂલી ગયા છીએ, એ પરબ્રહ્મ. નહીં તો સદગુરુ કહે છે, જ્ઞાન આરતી અમૃત બાની લેહુ પહેચાની, જાકે હુકમ પવન ઓર પાની, વાકી ગતિ કોઈ બિરલે જાની. બધા માટે શક્ય નથી. સદગુરુ કહે છે વાકી ગતિ કોઈ બિરલે જાની. તિરદેવા મિલ જ્યોત બાની, નિરાકાર કી અખત કહાની.
સાહેબ શું કહે છે? તિરદેવા મિલ જ્યોત બખાની, નિરાકાર, નિરાકાર, નિર્ગુણ. અહીંયા નિર્ગુણની વાત કરવામાં આવે, હમણાં સાહેબ ચર્ચા કરતા હતા કે નિર્ગુણ હોય એના તો કોઈ દોષ, પણ એના દોષ જોવા માટે તમારી પાસે બી તો એવી આંખો હોવી જોઈએ. નિરાકારને જોવાની આંખો છે? છે તમારી પાસે? અરે તમને તો સાકારમાં નથી દેખાતું, નિરાકારમાં ક્યાં દેખાશે? સાકારમાં જોવાની આંખો નથી, નિરાકારમાં જોવાની. સાહેબ કહે નિરાકાર કી આરસી ક્યાં દેખાશે? તો કે સંતન માહી દે. ક્યાં જોવાશે? એ નિરાકાર તો અરીસા સ્વરૂપ, એને તારે જોવો હોય તો એનો અરીસો સંતો છે ની અંદર તને નિરાકાર સ્વરૂપ દેખાશે. પણ તમે નિરાકારને હોધવા નીકળો તો મેળ પડે ખરો? હવે નામ કયો છો તમે નિરાકાર, પાછા કયો છો નિર્ગુણ, નિર્ગુણે કયો છો નિરાકારે કયો છો. જેને નિર્ગુણ, હવે જે ગુણમાં નથી, જેના ગુણ નથી, જેનો આકાર નથી, જેનો રંગ નથી, જેનું રૂપ નથી, એને કેમ જોશો? કેમ જોશો? સાહેબે એટલે કીધું, જીન ખોજાતી ને પાઈયા ગહેરે પાની પેટ પેટ, મેં બપુરા બુડંડરા રાહ કિનારે બેઠ. આપણે તો કિનારે રહ્યા રહ્યા વાતો જ કરીએ છીએ. માર્ગી છીએ સાહેબના, એવા પુરુષના માર્ગી છીએ જેનો એક જ લક્ષ્ય છે, એક જ ગંતવ્ય, એક જ ઠેકાણું, એક મુકામ સુધી લઈ જવા, એક મુકામે પહોંચાડવા. કયું મુકામ? તો કે જ્યાંથી આવ્યો એ અમરઘર. કહાં આયો કહાં જાએગા, ખોજ કરો અગલે ઘર કી. પણ આપણે કોઈ એમાં લાગેલા નહીં તો માર્ગી એના છીએ, આશ્રિત એના છીએ, એનો હાથ છે માથે. પણ જેનો માથે હાથ છે એનું એનું કયું નથી માનતા. હે, છોકરો હોય ને એ બાપાનું કયું ન માને ને તો શું થાય ખબર છે? પડે, વાગે, ભાંગે, બધું. કેમ? બાપાના કયામાં નથી એટલે. હવે બાપાનું કયું શું કરવા માનવું જોઈએ? એટલે માનવું જોઈએ કે દીકરો હજી નાનો છે, હજી પાપા પગલી કરી રહ્યો છે, હજી તો એ ચાલતા શીખી રહ્યો છે, અને એના બાપા છે ને એને ચાલી ચાલીને આ બધું કાર્પેટ જૂનું કરી નાખેલું છે. સમજાય છે? આ ચાલી ચાલીને બધું ઘસી નાખ્યું, કેટલા ખેતરો ને કેટલા વાડા, કેટલું ઘસી નાખેલું છે. અને હજી તું નવો નવો ચાલતા શીખી રહ્યો છે, હજી તું ચાલતા શીખી રહ્યો છે, એ માર્ગ તારા પિતા માટે જૂનો થઈ ગયો છે. સમજાય છે? એટલે એની વાત માનવી જરૂરી છે. અને એવા પરમ પુરુષનો માથે હાથ હોય, એના કીધેલા માર્ગ પર ન ચાલીએ તો તમને શું લાગે છે, તમે પડવામાંથી ઊંચા આવો ખરા? એટલે આપણે વારે ઘડીએ પડીએ છીએ. આપણે પડીએ છીએ ને એમાં બીજાનો દોષ નથી, આપણો દોષ છે. ક્યારેક કોઈક ચોંટી જાય છે, ક્યારેક કોઈક વળગી જાય છે, ક્યારેક ઘૂંટણમાં ભરાઈ જાય છે ને ક્યારેક કમરમાં ભરાઈ જાય છે. ન જાણે કેવી કેવી તકલીફો થાય છે.
થાય છે ને? એ પછી પીંછોય ચાલે ને પીંછું ચાલે ને લીમડા. મારા કરતા તમે બધા બધું બહુ સારું સમજો છો, કારણ કે આ બધા તમે બધા એક્સપર્ટ છો, નિપુણ, એને કહેવાય નિપુણ. અને આ બધામાં જ તમને આનંદ છે. મને તો એવું લાગે કે આમાં લોકોને આનંદ છે. હું વચ્ચે જોઈ રહ્યો હતો, એ ચાર જણા લઈને મંડ્યા હતા, લીમડાનો વિડીયો આવ્યો હતો ક્યાંકથી, અને વચ્ચે એક ભાઈ પડેલો હતો. મેં કીધું સારું કરે છે હું આર્યા. એક જણો લીંબુ કાપતો જાય, અહીં ફેરવે ને ત્યાં ફેરવે. અને તમને બધાને એમાં આનંદ છે કે આમ કરતા કરતા મટી જવાય, એમ કરતા કરતા હું મટે ખબર નહીં, પણ એ પડેલો હોય ને એર્યો સો ટકા મટી જાય, એર્યો મટી જાય, મટી જાય, અને મટી જ જાય છે. આ મટી જાય પછી ખબર પડે જે કરવાનું છે એ થતું નથી, નથી કરવાનું ઘણું બધું કરે છે. આ મનુષ્ય છે એટલે કોઈકને કહેવું પડ્યું, કવિઓને એટલે કહેવું પડ્યું કે હું માનવી માનવ થાવ તો સારું. કેમ? આપણે મનુષ્ય થયા પણ મનુષ્યતાના ગુણોને ધારણ કર્યા, મનુષ્યતાના ગુણોને ધારણ ન કર્યા, અને એટલે આપણા દુઃખો ઘટ્યા નહીં, દુઃખો વધ્યા. અહીં આવ્યા હતા ત્યારે કોઈ દુઃખ હતું નહીં. જો બાળક હોય એને કોઈ દુઃખ ન હોય. બાળકનું દુઃખ ક્યારે શરૂ થાય સમજાય છે? બાળકનું દુઃખ ક્યારે શરૂ થાય? બાળકનું દુઃખ શરૂ થાય જ્યારે ભણવા જાય ને ત્યારે. ત્યાં સુધી તો એ મસ્ત હોય, તમે જુઓ ત્યાં સુધી મસ્ત હોય. આ નાની મોટી કદાચ ખાવા જોઈએ, આ જોઈએ, એના માટે દુઃખ નથી. આ એના માટે દુઃખનો સમય નથી, એ તો એને મળવાનું જ છે, એને ખબર છે, એટલે ખાલી થોડુંક ધમ પછાડા કરી લે, એને એ પ્રાપ્ત થઈ જાય, એ દુઃખ નથી એના માટે. પણ દુઃખ એની એના જીવનમાં દુઃખ ક્યારથી શરૂ થાય? તો કે એને સ્કૂલે ભણવા મૂકીએ, હવે એને એમાં મન ન લાગે. જ્યાં મન ન લાગે ને પછી દુઃખ શરૂ થાય. મન ન લાગે એટલે દુઃખ શરૂ થાય. જે કંઈ છે ને બધું મનથી જ છે. અને પછી ધીરે ધીરે સ્કૂલથી અને પછી પછી ધીરે ધીરે વસ્તુઓમાં, વ્યક્તિઓમાં એ મન લાગતું જાય, ન લાગતું જાય, ત્યાં ત્યાંથી દુઃખ ઊભું થતું જાય. અને એ દુઃખ છે એ આ શરીરમાં રોગો ઊભા કરતું જાય. કારણ કે દુઃખ છે એનું કામ જ છે પીડાને ઊભી કરવી. કાલપુરુષનું શું કામ છે? કાલપુરુષનું કાર્ય છે પીડાને ઊભી કરવી. પીડા મટાડવી કાલપુરુષનું કામ નથી, પીડા ઊભી કરવી એ કામ છે. અને કેવી રીતે કરવી? તો એના બે માર્ગ છે, યાદ રાખજો. પીડા ઊભી કરવાના બે માર્ગ છે. એક મધુર છે એટલે એક પ્રિય છે, અને એક અપ્રિય છે. સમજાય છે? આ પ્રિય માર્ગ હોય ને બધાને ગમે, એટલે ઘણા લોકોની આદત હોય એવી એવી રીતે વાતો કરે ને તમને, અને તમને એમ કરીને આમ ઉતારી નાખે.
બાટલી ઉતારી દે, સમજાય છે? ખાસ કરીને વેપારીઓ હોય ને, નિષ્ણાત માણસો હોય. અરે કે સાહેબ તમારે આ કામનું છે, તમને હું સમજાય, આજ કરવા જેવું છે, આમ તેમ કરતા. અને તમે કહો ના ના હારું વાત તો સાચી છે કે આજ કરવા જેવું છે, એમ કરી રહ્યો તમને ગોળ ગોળ કરીને. આ મીઠી રીત છે. અને આપણે જાણતા હોય, એવું નથી કે આપણે અજાણ છીએ, આપણે જાણીએ છીએ કે આ મારા માટે કશું જ કામનું છે, જરાય ઉપયોગી નથી, જાણીએ છીએ, છતાંય કે ના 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 ક્યારેક તો કામ લાગશે. આ ભાઈ કહે છે આટલા દ્રષ્ટાંત છે, આવું આવું બધું છે, અને આપણે એમાં આવી જઈએ. આ મીઠી રીત છે, આ પ્રિય રીત છે. એક અપ્રિય રીત છે તો એ છે વિરોધ કરી, કઈ ને કઈ ફસાવી, દુખી જે મન છે, મન જ્યાં ત્યાંથી વાળી. અને આ બંને રીત આપણા બધા ઉપર લાગુ થઈ જાય છે. આપણે બધા એમાં ફસાઈ જઈએ છીએ. અને આ બધામાં ફસાવાનું એક જ કારણ છે કે આપણે મૂળ માલિકથી વેગળા છીએ, એનાથી મોઢું ફેરવીને ફરીએ છીએ. જો એ માર્ગનું અનુસરણ હોય, આ બાળકને જ એ માર્ગ આપી દેવામાં આવ્યો હોય, તો એ બાળક જીવે ત્યાર સુધી ક્યારેય એ ભૂલો પડે, ભૂલો ન પડે. પણ આપણે કોઈ દિવસ બાળકને માર્ગ પકડાવતા, પહેલાની પદ્ધતિ હતી, પહેલા તો ગુરુકુલ પરંપરા હતી ને, તો ગુરુકુળમાં ભણવા જાય બધા બાળકો, ત્યાં તો બધા ભેગા હોય, ત્યાં નાનો મોટો ઊંચો નીચો લાંબો ટૂંકો કશું હોય, ત્યાં કોઈ પ્રકારના ભેદ ન હોય, બધા જ એક સમાન એક સાથે ભણતા હોય. ત્યાં એને બ્રહ્મની શિક્ષા આપવામાં આવે. શેની શિક્ષા આપવામાં આવે? બ્રહ્મની શિક્ષા. બ્રહ્મ પરમાત્મા પરમ તત્વની શિક્ષા. પરમ તત્વ કયું પરમ તત્વ? તો આપણે બોલીએ છીએ મુખ જીભ્યા હાલે નહીં બ્રહ્મ જાપ યું હોય. જેમાં મોઢું ન ચાલે, જીભ ન ચાલે, જેનો શબ્દ લખાય નહીં, જેને દેખાય નહીં, જે આકારમાં ન આવે, જેનો રંગ ન હોય, જેનો રૂપ ન હોય, જેને જોઈ ન શકાય, જેને બોલી ન શકાય, જેના શબ્દો જે શબ્દોમાં ન પરોવાય, એવો બ્રહ્મ, અવ્યાખ્, જેની વ્યાખ્યા ન થઈ શકે એવો બ્રહ્મ. અને એવા બ્રહ્મની એને ચર્ચા કરવામાં આવે. બાળક છે, પણ એ બાળક સમજી જાય, આપણને સમજવામાં તકલીફ પડે, આપણને તકલીફ પડે ને સો ટકા પડવાની જ છે. કેમ? તો આ આપણે બ્રહ્મની જગ્યાએ ભ્રમમાં ઘણા ભરાઈ ગયા છીએ, સમજાય છે? અનેકો જગ્યાએ ભ્રમમાં ભરાયેલા છીએ, એટલે આપણને બ્રહ્મ સમજાય, આપણને બ્રહ્મ ના સમજાય. આપણને તો ભરમ જ, એમાંય આપણે ભરમ કાઢીએ, ખારું આવું કરવા લાગીશું તો ઓલાનો કોપ થશે માથે, કેટલા સમયથી કરતા આવેલા છીએ, કેમનું વચ્ચે મેલી દઈએ, સમજાય છે? આ અવસર છે, આ જાગૃતિનો અવસર છે. અને એટલે સદગુરુએ કહેવું પડ્યું, અબ જાગ મુસાફિર ભોર ભઈ, અબ રૈન કહાં જો સોવત હૈ. જો સોવત હૈ સો ખોવત હૈ, જો જાગત હૈ સો પાવત હૈ. હવે જાગવાનો અવસર છે અને હજી નથી જાગ્યા તો પછી હવે તો સમય નીકળી ગયો છે, થોડો ઘણો વધેલો છે, આંખો નહીં ખુલે તો એવી ને એવી બંધ આંખો બંધ થઈ જશે તો કઈ વાંધો આવશે નહીં. આ લોકો પાછળ તો બધા યાદ કરવાના, થોડોક સમય યાદ રહેશે, યાદ રહેશે કે ભાઈ અમારા ભાઈ હતા, ભગત હતા, આમ હતા, તેમ હતા, બધી વાતો થશે. પણ તમારી આંખો ખુલી નથી, જતા પહેલા આંખો ખોલી લેવી જરૂરી છે. એને સાહેબ કહે છે, જા મરને સે જગ ડરે મોરે મન આનંદ, કબ મરી હું કબ પાઈ હું પૂરણ પરમા. સમજાય છે? સાહેબ એને કહે છે કે જતા પહેલા જો આંખો ખુલી ગઈ તો સમજાઈ જશે કે મારી યાત્રા છે એ દિશામાં છે. આટલી ખબર પડવી જશે, આટલી ખબર પડી જશે, જતા જતા આટલી સમજાઈ જશે કે હું જે માર્ગ પર છું એ માર્ગ પાકો છે, સાચો છે, હું ક્યાંય ભટક્યો નથી. આટલી સમજ પડી ગઈ તો સાહેબ કહે એને મૃત્યુમાં પણ આનંદ થશે. આ મૃત્યુમાં, મૃત્યુના મુખમાં તો જઈ રહ્યો હશે, શરીર છે, પહેલા કીધું એમ અહીંયા આપણું કશું છે નહીં એટલે જવું તો પડશે જ, પણ એને આનંદ રહેશે, એને આનંદ રહેશે કે હું જઈ રહ્યો છું પણ હું મારી ઈચ્છાથી જઈ રહ્યો છું. આ ત્યાં એની ઈચ્છાની વાત આવી જશે. અને ત્યાં યાદ રાખજો, એ ઈચ્છા તો રોકાઈ પણ શકે છે, પણ હવે એને ઈચ્છા નથી, એને અહીંયા રહેવામાં મજા, એને સમજાઈ ગયું છે કે અહીંયા કશું મારા કામનું. અને એવા ઘણા સંતો ભક્તો જાય છે, જાય છે. એટલે સદગુરુ કહે છે, મરના મરના સબ કહે મરી ન જાને કોઈ, એક બાર એસા મરે કે બહુરી ન મરના. આ ફરીથી કે મૃત્યુના મુખમાં ન આવવું પડે એમ કે મારી યાત્રા થઈ જાય. અને એવી યાત્રા પર નીકળવાનો આજે તમને અવસર મળ્યો છે. આજે જતા જતા માયાદેવી તમને સમજાવતા જાય છે કે આજે તમારા હાથમાં બાજી છે, જેમ ભજનોમાં અમારે ગાય, હે હજી તારા હાથમાં બાજી કરી લે પ્રભુને રાજી, બાકી તો બીજાને જાશે રે પામર પ્રાણી. આ ભજનોમાં ગાવામાં આવે, પણ તોય આપણી આંખો ખુલતી. ભજનોમાં પોકારી પોકારીને કહેવામાં આવે, જાગ જીવલડા ભવસાગરની કાંઠે આવેલું નાવ ડૂબે છે. પણ આર્યા કે ડૂબતું હોય ભલે ડૂબતું, અમારે તો ડૂબાડવું જ છે, ક્યારના મથી રહ્યા છે, ક્યારે ડૂબે, જલ્દી ડૂબે તો સારું થાય. ડૂબાડવા તૈયાર થઈને બેઠા છે. અહીંયા કોઈને પાર ઉતરવું પાર ઉતરવું નથી ને એટલે જ આ બધી માથાકૂટ છે. આ જેટલી તકલીફો આવી છે ને એ તકલીફો એટલે આવી છે, કોઈને પાર ઉતરવું. જો પાર ઉતરવાની ઈચ્છા જાગે, હું તમને કહું સો ટકા ગેરંટી સાથે તમે કહેતા હો તો સ્ટેમ્પ પેપર ઉપર સિક્કા સહી સિક્કા સાથે કહી આપું, જો તમારી અંતરથી ઈચ્છા થઈ જાય કે મારે પાર છે, એના ઘરના બધા ઝઘડા મટી જાય, એના શરીરના રોગો દૂર થઈ જાય, એના શરીરના રોગો દૂર થઈ જાય, એના ઘરના ઝઘડા મટી જાય, એના ઘરમાં સુખ સમૃદ્ધિ વ્યાપ્ત થવા લાગે. મૃત્યુ આવે કે ન આવે તો નક્કી નથી, પણ એનું ઘર પરિવર્તિત થઈ જાય. આ હું તમને સો ટકા સ્ટેમ્પ સાથે ગેરંટી સાથે કહીશ. જો તમારું નિર્ધાર થઈ જાય, અંતરથી નિર્ધાર થઈ જાય કે બસ હવે બહુ થયું, હવે આમાં મજા, પણ અહીંયા એવો એકેય નથી, બધાને અહીંયા મજા છે. કોણ છે અહીંયા એવું? બધાને અહીંયા મજા છે. અરે જે લોકોની ઉંમર થઈ ગઈ છે, પાકી ગયા છે, વાળ પાકીને ખરીએ ગયા છે, એમ કયો તોય વાંધો નહીં, એમ એવી એવી ઉંમરે પહોંચી ગયા છે, એને એમ છે કઈ નહીં, દીકરાનું થઈ ગયું, એના દીકરાનું થઈ ગયું, હજી એનાય દીકરાનું જરા ગોઠવાઈ જાય, દીકરાના દીકરાના દીકરાનું ગોઠવાઈ જાય, પછી કે આપણે ફ્રી, પછી કઈ આપણે લેવા દેવા છે. પણ જો એનું ગોઠવાઈ જાય ને જો એ રોકાયેલો હોય ને તો કે હવે એનો દીકરો હારો આવી ગયો છે, એને જરા રમાડી લઉં, વધારે કઈ નહીં, ખાલી એને રમાડી લઉં. અને રમાડી લે, રમાડતા રમાડતા મોટો થઈ જાય તો કે હવે એનાય જરા લગન લગન જોઈ લઉં. પણ પૂરું થતું આપણે પોટલું ખોલીએ છીએ, પાછું બાંધીએ છીએ, પાછું ખોલીએ છીએ, પાછું બાંધીએ છીએ, પણ પોટલું એકવાર બંધાઈ ગયા પછી એને ખોલવા જેવું. સાહેબ કહે છે, હીરા પાયો ગાંઠ ગઠિયાયો, બાર બાર વાકો ક્યું ખોલે? સાહેબ કહે છે, આવો ઉત્તમ અવસર મળી ગયો, એકવાર બંધાઈ ગયું, બધું સમેટી લીધું, પાછો હું કરવા ખોલે છે તું? પાછો ખોલી ખોલીને પાછો પાથરે છે. ખબર છે અહીંયા કોઈ કામના નથી, બધા લૂંટી લેશે, ચોરી લેશે તારી પાસેથી, તારો હીરો તારી પાસેથી ખોવાઈ જશે. પાંચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાણો, આ ખોવાઈ જશે. તું વારે ઘડીએ પોટલું ખોલે છે, ખોવાઈ જશે, કોઈ ચોરી જશે. પણ છતાં એ રહ્યો ખોલી ખોલીને બતાવે છે, જુઓ આ છે, આ છે, આ છે. પાછો બાંધે છે, પાછો ખોલે છે. સાહેબ કે બાર બાર વાકો ક્યું ખોલે? માટે આજનો આ અવસર મળ્યો છે, આંખો ખોલજો. સમય વધારે નથી, સમય ઓછો છે. સદગુરુ કહે છે, કલી મેં જીવન અલ્પ હૈ, કરીએ બેગ સંહાર, તપ સાધન નહીં હો શકે, કેવલ નામ આધાર. સમય ઓછો છે અને એ સમયમાં આપણે પાર થવું છે. અહીંયા રહેવું નથી, રહેના નહીં દેશ બેગાના, અહીંયા રહેવું નથી, પાર થવું છે. અહીંયા બહુ રહી લીધું, બહુ આનંદ કર્યા, બધાને મળ્યા, હર્યા ફર્યા, બહુ મારા જેવા મળ્યા, મારા જેવા એટલે પરમ તત્વ જેવા, બ્રહ્મ જેવા, બહુ બ્રહ્મ જેવા મળ્યા. પણ હવે મારે પાછું બ્રહ્મને મળી જવું છે. બ્રહ્મ જેવા તો બહુ મળ્યા, પણ હવે મારે બ્રહ્મને જ મળી જવું છે. જેમ સાહેબ કહેતા હતા, પૂર્ણમદમ પૂર્ણમિદમ પૂર્ણાર્થ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. એ પૂર્ણ છે, એમાંથી જ હું નીકળ્યો છું ને પૂર્ણ જેવા ઘણા મને મળ્યા છે, પણ હવે મારે પૂર્ણ જેવાને નહીં, મારે પૂર્ણને જ મળવું છે.
કે જેને મળ્યા પછી મારામાં કંઈ અધૂરુંપણું રહે, એ પૂર્ણમાં સમાહિત થઈ જવું છે. અને એ તમારા હાથમાં છે, એ બીજાના હાથમાં નથી. તમારી બાજી તમારા હાથમાં છે. માટે આજના આ પ્રસંગે વિશેષ ચર્ચા ન કરતા ગતાત્માને સદગુરુ પોતાના નિજ ચરણ કમલમાં રાખે. એમનું પૂર્ણ પરિવાર, બહુ લાંબુ ચોડું મોટું એવું પરિવાર, એવું સંપૂર્ણ પરિવાર અહીં ઉપસ્થિત સર્વજનો ઉપર સત્પુરુષ પરમાત્મા સદગુરુ કબીર સાહેબની અસીમ કૃપા દ્રષ્ટિ બની રહે. સદગુરુ આપ સર્વને ધન ધાન્યથી પરિપૂર્ણ રાખે, તેમજ ભક્તિ કરવાની શક્તિ સદગુરુ આપ સર્વને પ્રદાન કરે. એ જ શબ્દો સાથે મારી વાણીને વિરામ. બોલીએ સદગુરુ કબીર સાહેબ કી, ગુરુ ધની ધર્મદાસ સાહેબ કી, ગુરુ મહારાજ કી, ગયા હંસ કી જિંદગી. બીજી એક ચર્ચા કરી લઉં, બધાને આમ તો ખબર છે, ફેબ્રુઆરી માસમાં હરિદ્વાર મુકામે આપણે કથાનું નિર્ધારણ કરેલું છે, કથાનું આયોજન થયેલું છે. તમને બધાને જાણ છે, ઘણા બધા લોકોએ નામ નોંધાવી દીધેલા છે, જ નામ નોંધાશે, પણ નામ નોંધાવાનો હજી સમય પિરિયડ છે. કારણ તો રેલવેનું રિઝર્વેશન બુકિંગ સમય ઓછો થઈ ગયો છે. પહેલા એવું હતું, અત્યારે બે મહિના પહેલા બુકિંગ કરવાનું એવું નિર્ધાર નવો નિયમ પ્રમાણે થયું છે. એટલે હજી આપણી પાસે સમય છે, તો હજી કદાચ કોઈને નામ નોંધાવા હોય તો વહેલી તકે નામ નોંધાવવા માટે સંપર્ક સૂત્રો તમને ખબર છે, તમારી નિકટમાં નિકટમાં હોય તો.